જામનગર મહાનગરપાલિકા સ્લમ શાખા, નાયબ ઇજનેર અશોક જોશી. જામનગર મહાનગરપાલિકા દ્વારા જામનગર ખંભાળિયા રોડ ઉપર આવેલી વર્ષ બે હજારમાં નિર્માણ પામેલી ચૌદસો ચાર આવાસ યોજના, કે જેને વર્ષ બે હજારમાં જ જામનગર મહાનગરપાલિકા દ્વારા ભાડા ખરીદ કરાર કરી અને તમામ લાભાર્થીઓને કબજો છે મહાનગરપાલિકા દ્વારા સોંપી આપવામાં આવેલ છે. આ ભાડા ખરીદ કરારમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ ત્યાર પછી આ આવાસ યોજનાની સારસંભાળ રાખવાની, રિપેરિંગ, રિનોવેશન એની તમામ જે જવાબદારી છે એ જે તે આ લાભાર્થીની કે હાલના વપરાશકર્તાની હોય છે. પરંતુ સંજોગવશાત આ યોજનામાં કોઈ પણ લાભાર્થી હોય કે હાલના વપરાશકર્તા હોય, જોઈએ તે પ્રમાણેની કાળજી રિપેરિંગ રિનોવેશનમાં લીધેલ નથી, જેના કારણે તમામ આવાસો છે એ જર્જરિત છે. અને એ રીતે ગત વર્ષે જૂન બે હજાર ત્રેવીસમાં તમામે તમામ આવાસ ધારકોને જામનગર મહાનગરપાલિકા દ્વારા the GPMC એક્ટની કલમ બસો ચોસઠ હેઠળ ભયજનક જાહેર કરવામાં આવેલ છે. અને ત્યારબાદ પણ એસોસિએશન સાથે મિટિંગ કરીને ત્યાં સ્થળ ઉપર પણ રહેવાસીઓ સાથે મિટિંગ કરી અને ગત વર્ષે પણ આ આવાસોનો વપરાશ છે તાત્કાલિક અસરથી ખાલી કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તેમ છતાં પણ હજુ પણ લોકો આ ભયજનક આવાસમાં વસવાટ કરી રહ્યા છે. ત્યારે ફરી આગામી ચોમાસાની સિઝનને ધ્યાનમાં રાખી અને જામનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા જાહેર નોટિસ પ્રસિદ્ધ કરીને તાત્કાલિક અસરથી આ આવાસ યોજનાનો વપરાશ એ બંધ કરવા માટે અપીલ કરવામાં આવેલ છે.